નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas Ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મહારાજે અત્યારે સત્સંગ કીર્તન ચાલે છે, આપણે એને આશરે બેઠા છીએ. રામચરિત માનસમાં ગોસ્વામીજી કિષ્કિંધાકાંડમાં લખે, જ્યારે વાનર સેના સમુદ્રને કિનારે પહોંચી ત્યારે સંપતિએ એમ કીધું કે સીતાજી અશોક વાટિકામાં છે. હવે પ્રશ્ન એ આવ્યો કે સમુદ્ર ઓળંગીને જાય કોણ? અંગદ, જાંબવજી, નળલીલ, દધીમુખ આ બધા મીટિંગ કરીને બેઠા છે અને ચર્ચા કરે છે. એક બાજુ હનુમાનજી બેઠા છે. બધા એ પોતપોતાની શક્તિનું વર્ણન કરે છે, પણ હનુમાનજી કાંઈ બોલતા નથી. ત્યારે જાંબવજી હનુમાનજીને કહે છે કે કા ચૂપ સાધી રહ્યું બલવાના, રામ કાજ કરી તવ અવતાર. પવન તને બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગમાઈ, જો નહીં હોય તાત માહી. હે હનુમાનજી મહારાજ, એવું કયું કામ છે કે જગતમાં તમારાથી ન થાય? જ્યાં જાંબવજીએ આમ પોતાની શક્તિ, હનુમાનજીની શક્તિની યાદ દેવરાવી, ત્યાં ગોસ્વામી લખે કે સુનતે ભયવું પર્વતાકાર. હનુમાનજી વિશાળ રૂપ ધારણ કર્યું અને સમુદ્ર ઓળંગવા માટે તૈયાર થયા. તો અત્યારે આપણે હનુમાનજી મહારાજના આશરે બેઠે છીએ, તો એમની એક ધૂન બોલીએ. હે બજરંગ છે આસરો તારો,
હે બજરંગ છે આસરો તારો,
બજરંગ અમને પાર ઉતારો,
બજરંગ અમને પાર ઉતારો,
હે મધ દરિયેથી ડૂબતો ઉગારો,
મધ દરિયેથી ડૂબતો ઉગારો,
ઓ હે બજરંગ છે આસરો તારો,
હે બજરંગ છે આસરો તારો,
સીતારામને તું છે પ્યારો,
સીતારામને તું છે પ્યારો,
બાલ બ્રહ્મચારી દેવ તું છે ન્યારો,
બાળ બ્રહ્મચારી દેવ તું છે ન્યારો,
ઓ હે બજરંગ છે આસરો તારો,
હે બજરંગ છે આસરો તારો.
સીતા માતાની શોધ લાવનારો,
સીતા માતાને શોધ લાવનારો,
રામનો દૂત છો તું અતિ પ્યારો.
રામનો દૂત છો તું અતિ પ્યારો.
હે બજરંગ છે આસરો તારો.
હે બજરંગ છે આસરો તારો.
બજરંગ અમને પાર ઉતારો.
બજરંગ અમને પાર ઉતારો.
હે બજરંગ છે આસરો તારો.
હે બજરંગ છે આસરો તારો.
ધરણીને તું ધ્રુજાવનારો,
ધરણીને તું ધ્રુજાવનારો,
કીધા પરાક્રમ વીર હજારો.
કીધા પરાક્રમ વીર હજારો.
હે બજરંગ છે આસરો તારો.
હે બજરંગ છે આસરો તારો.
સંકટ કાપો દુઃખ નિવારો,
સંકટ કાપો દુઃખ નિવારો,
નથી કોઈ મારું હું દુખિયારો.
નથી કોઈ મારું હું દુખિયારો.
હે બજરંગ છે આસરો તારો.
હે બજરંગ છે આસરો તારો.
રાણા કહે છે હિંમત ન હારો,
રાણા કહે છે હિંમત ન હારો.
બજરંગ બજરંગ નિત્ય પુકારો.
બજરંગ બજરંગ નિત્ય પુકારો.
ઓય બજરંગ બજરંગ નિત્ય પુકારો.
બજરંગ બજરંગ નિત્ય પુકારો.
હે બજરંગ છે આસરો તારો.
હે બજરંગ છે આસરો તારો.
બજરંગ અમને પાર ઉતારો.
બજરંગ અમને પાર ઉતારો.
મધ દરિયેથી ડૂબતો ઉગારો.
મદ દરિયેથી ડૂબતો ઉગારો.
હે બજરંગ છે આસરો તારો.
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 બોલી હનુમાનજી મહારાજ કી જય.